જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. 2396 રૂપિયા સુપરમાલ સફેદ તલ.
હાલો મારો બાપલિયો.
17 રૂપિયા ને 17 અશુભાઈ ગયા.
વીર હાલે હાલે.
17.
કોણ દલાલ? જાપડિયા જાપડિયા, હાલો આયા કાંજી કાકા પડ્યા છે એને દેતા
1600 રૂપિયા ખરા. એક પાંચ 1700, 1700, 1700, એક કાનો છૂટા એક 1700 એક 1700 એક હે બે પાંચ 15 હજાર 15 18 5 20 18
18 20. હા, લેવો છે.
1820 રૂપિયા દાણો સારો બ્રાઉન કલરમાં. 1592 રૂપિયા મીડિયમ માલ.
15 એક બે પાંચ 15 હજાર 15 8 1 5 15 75 75.
સારું છે સોલાભાઈ.
પૂરા 16 5 15 20 25 32 16 32 લખજો ભાર્ગવ.
1632 ભાર્ગવ. હવે પેલું લેતો જા.
1632 રૂપિયા બ્રાઉન કલરમાં મીડિયમ સુપરમાલ.
ભાર્ગવ.
1500 સંજો અરજી 5 15 હજાર 15 20 21. ભોલેનાથ.
1621 રૂપિયા મીડિયમ માલ થાય.
કાકા.
2000.
કાકા.
એકી હો.
અરે હા પાડો ને ભાઈ. અરે પાકા.
કાકા કીધું.
ઓહો હાલે પણ.
આમાં તો માલ પ્રમાણે હાલવાનું હોય. 51 પાકા.
એક તારું આવશે પડ્યું.
એક એક 1, 2, 5, 15, 20, 30, 35, 40, 45, 50, 52, 56, 58, 52, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 61, 62, 72, 75, 80, 81, 82, 92, 94, 98, 99 પૂરા. બાઈ હોય 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 72, 75, 80, બાઈ હોય 80, હે 82 ને 92, 94, 98, 99, 23, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 72, 75, 80 ને 92, 80, 23 ને 80, 23 ને 80.
એ ઓલું મૂકું તારે મૂકું. આમ જો ઉપર જે થોડું.
કોઈ મોટો
2380.
એને પેલા આવાજ.
2380 રૂપિયા સુપરમાલ.
52, 50, 60, 72, 75, 80, 92, 94, 98, 99, 98, 38, 98 લખો મંગલા.
3898 રૂપિયા સુપરમાલ.
38 ની એક હલજી 35 ખરા 35. હા, 5, 15, 15, 15, 98, 98, 98, 35, 98.
લે મોટો સુપર છે.
ભાઈ ગયો.
હાલે ફોન કરું. હાલો.
માંગવાની
3598 રૂપિયા મીડિયમ સુપરમાલ.
75 માથે 25.
જક્કા કાના હાલો. 50.
51.
60.
એ બીટ કાઢી ના જ જાય 70. 38 હોય માથે એક. એ તો 12 હે 21. મોટું કાઢી નાખું હામ આવે એનું.
હજી 38 હાલે.
દાડિયું ન કરતો.
હાલે ભાઈ થાનો મહિનો.
તરી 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 40 હે 55. દાડિયું ન કરતો.
નીચે માલ લીધ જવાનો.
55, 58, 60, 72, 75, 80, 92, 94, 98, 39, 39, 39
નો થયા. જો ભાઈ અમારે ઘટાડ્યા.
લખો.
અમારો છોકરો નો હાલવા દીધો
એ તો 39 નીચે નહીં હોય.
3900 રૂપિયા પૂરા સુપરમાલ.
નો થવા દીધા હો ભાઈ. અમે છોકરાનો એમ હતો પણ નો થવા દીધા.
હાલો સુપર આવે. 38 સંપાકુ હોય. હવે રાઈસનું તને દીધું છે. મંગલાને દીધો.
એટલે 36 હો. મારા ખરા.
38.
હે, 38 હો.
જગદીશભાઈ.
38 હો.
કેટલા?
38.
38, 38.
સાતડો સાતડો.
તો એક.
38, હવે આઠડો.
તો એક કયો.
5 15 35 35 35 95, 98, 99, 39,
હા હા, 39 પૂરા કહી દો.
વિરેન્દ્રભાઈ છે.
39 હો. સોમનાથ.
ઢીલા ન પડી જાય.
3900 રૂપિયા પૂરા સુપરમાલ.
37 77. ખરા ખરા.
એમાં જવાબદારી આવે.
38 77.
38, 38.
38 હો, 38 હો, 77 બાદ હાલો બસ.
પાછું ન કરે, 77 70.
77 77.
કેટલા ને?
38.
હા, ખરા.
તારું મામા આ રાખ્યો હે. 38 હો કહો.
38, 38.
38 હો.
હા, પાકા.
યસ.
50 કહી દો.
50 50 60 75 75 80 92 90 38 90 92 96 98 39 5 15 20 25 30 35 40 39 40.
મને એક મિનિટ, મને જોઈ લેવા દે.
હાલો હવે વિરેન્દ્રભાઈ.
એને સાથે એને મોકલે ને કાશી જ ન કરવા દો હારા મને. ભલે લબાસો મોકલતો.
ભલે તારો 20 રૂપિયા ઓછો કરે પણ દેવાનું નહીં સારું. આપણે અન્ય ઘરે નહીં બોલતો.
3940 રૂપિયા સુપરમાલ, જાડો દાણો. ઉભા રહ્યો, તમારું જો ઢાંકી દઉં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બજાર આજે 1400 રૂપિયાથી લઈને 2396 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે થોડા સારા બજાર જોવા મળી રહ્યા છે. કાળા તલના બજાર આજે 2700 રૂપિયાથી લઈને 3940 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. કાળા તલના પણ બજાર આજે ગઈકાલે કરતા સારા જોવા મળી રહ્યા છે.